અત્યારે જે કોલકાતામાં જે ઘટના બની ને, દુઃખજનક કહેવાય ભલા. પણ મને તો એ નથી ખબર પડતી, આ દેશની માલિકોર જ્યારે ઇજ્જત અને આબરૂ ઉપર આવે ને તેથી તલવારો ખેંચવાની હોય. પણ આ મને તો એ નથી ખબર પડતી કે આ મીણબત્તીઓ કોણ લઈ આવ્યું ભલા માણસ. આ મીણબત્તીનો દેશ નથી, તલવાર ખેંચવાનો દેશ છે ભલા માણસ. તેથી આબરૂ ઉપર વાત આવે તેની તલવારો જ ખેંચવાની હોય. અને તમે એવું માનતા હો કે હવે યોદ્ધાઓ પૂરા થઈ ગયા છે, તો અસંભવ વાત છે, આવ ખોટી વાત છે ભલા માણસ. આજની તારીખમાં મસ્તક પડ્યા પછી ધડ લડે એવા યોદ્ધા પડ્યા છે. આજની તારીખમાં પાડિયા થાય. હે, મારા યુવાનંદ તલવારની પરમિશન આપી દો. આજની તારીખમાં પાડિયા થાય ભલા માણસ. હાવ એવું પૂરું થઈ ગયું એવું ના હોય, હજી કોક કોક જીવે છે. ન હોય તો નભેની ધરતી પર પાવર રા. હે, ભલેની દુનિયામાં કરે કે કેમ ઠેઠે મર્દો તણો સરકાર સજી લ્યો તો મજા આવે, મજા ઓર તો આવે દાજ. કાયર વેશ છોડીને બે કદમ કાળ હમા ભરી લ્યો તો મજા આવે, તો મજા આવે ભલા.